બધું ભેગું કરી લીધું છે. તો મસ્ત રોટલો, તમને લાગતું જ હશે મોટો થતો હશે ઈ. તો જો આપણો રોટલો શેકાઈ ગયો મસ્ત. જો અમે મસ્ત ચા બનાવી. આપણે ચા વિના ન હાલે એટલે ચા મૂકીશ. તો બધાયને મારા તરફથી રમઝાન મુબારક. કેમ કે આજે ચાંદ રાત હતું પણ અસલામ વાલેકુમ મિત્રો, કેમ છો તમે? મજામાં જ હશો? તો હા, આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે. સાડા પાંચ વાગ્યા છે. તો જો અટાણમાં છે ને ઓલો આપણે સ્વેટર રહ્યા ને બધા વીણી ચૂણી અને રાખ્યા આમાં, કેમ કે છે ને પછી ઉપર માળિયામાં ચડાવી દેસી. અને પછી મેં કીધું ટાઈમ મળ્યો છે તો બ્લોગ શૂટ કરી નાખી, કેમ કે આજે ચાંદ રાત છે આપણે. તો ઇન્શાલ્લાહ આજે આપણે ચાંદ બતાવી જશે. એટલે બધાને રમઝાન મુબારક અને કાલ પેલો રોઝે બધાય મુબારક. તો ઇન્શાલ્લાહ આપણે સ્ટાર્ટ કાલ બધાય કહે છે, મારા અલ્ફીને રહેશે, હું રહીશ અને રઉફ રહેશે, તને મા દીકરા કાલ પહેલેથી સ્ટાર્ટ આપણે કરી દેશી રોજો રહેવાનો. તો અટાણમાં કામ ઉખેડ્યું છે. તો જો મેં કીધું આ સ્વેટરને બધું પડ્યું હતું ને તો રાખી દઉં ને. આપણે બાજુમાં ઓલા ભાઈ રહેતા હતા ને એ વહી ગયા, તો એ મારે હવે કાલ કાલને નહીં પરમદી આપણે પાણીનો વારો આવે ને તો મેં કીધું તો અહીંયા આપણે બધું ધોઈ નાખશે, એટલે કોઈને પણ બીજાને ભાડે દેવું હોય ને તો આપણે દઈ શકીએ. તો અલ્ફીના આરે બાજરાનો લોટ દરાવતી તો છું નહીં, મારે મેં દરાયું નથી. તો મેં કીધું છે ને હાલો, મેં કીધું આને પપ્પાને બાજરાનો લોટ કરી દઈ, કેમ કે હવે છે આવ્યા, કેમ કે એને ગયા તા ભાડામાં, તો છે સવારના દસ વાગ્યાના ગયા તા, તો નાસ્તો કરી લીધો હતો એટલે વાંધો નહોતો. તો પછી મેં કીધું ઘરે આવે તો અસલ મસ્ત શાક ને છે, તો મેં કીધું અસલ રોટલા કરી નાખી, કેમ કે રોટલા ભાવે. તો ગરમા ગરમ એ નાવા ગયા છે તો આપણે રોટલો બનાવી લે, તો એ આવી જાય. અને અમારા અલ્ફીના બેનને ચા પીવું તું બેન પીધું નહીં કેમ?
ખાલી.
આજ હા મહેંદી ક્લાસ મારી બેને ચાલુ કર્યું છે સીડીને, તો બહુ મસ્ત મહેંદી મૂકે છે. તો અલ્ફીના શીખવા જાય છે અને હું તમને પછી બતાવીશ, બહુ મસ્ત મહેંદી બનાવી છે એને. તો જો ગવર્મેન્ટમાં કયો, કેમ કે આજ બેન જવા નથી દીધી, તો એને પણ એવું છે કે હમણાં જો એને દસમું ચાલુ થશે તો એ ભણવામાં ધ્યાન દેશે કે આવી રીતે. પછી મેં કીધું ભણીને પછી દસ પાસ કરીને તારે જે ક્લાસ કરવા હોય ને કે મહેંદીનો શોખ છે તો બધા. તો બેન તારી લાવ મહેંદી બતાવો તો.
તો જ બતાવે ને.
અરે દેખા જો આ મહેંદી એને બનાવી છે, કેવી છે? મસ્ત છે ને? હા, ના મારી મહેંદી જે પોતે બનાવી હતી, મસ્ત. જો હજી કલર બલર કાંઈ આવ્યું નથી, આવ્યું તો પણ આમ ઉખડું ઉખડું જેવું જોતું તો એવું નથી આવ્યું. તો બસ અમારે અલ્ફીના બેન જવું છે શીખવા. હમ જો હી હાલો ને. તો બસ અમે મા દીકરી હવે જોઈ કાંઈ કામકાજ કરી. તો હાલ્યો બે તો રોટલો બનાવી અને થોડુંક તમને દેખાડીશ. રોટલો બનાવી હાલ પછી મળીએ. તો આપણે લોટ ચારી લઈ, થોડુંક ચારી અને પછી બાંધી લઈ. હમ બંધ કરી દે. આપણે મીઠું નાખી દઈ. હવે આપણે પાણી નાખી બાંધી નાખ. હા, આ ચડાવી બંગડી અહીંયા. એમાં કાંઈક પ્રસંગ હોય ને કોકના ઘરે તો રોટલા કરવા બેસી જાય ને કંઈ ખબર મૂકી દીધા હોય ને તો આપના દુખે. મારા બિચારા જમીલા મામી, આસુ મામી, નસી મામી તો આમ ચૂલામાં હજી રાંધે, અને કાંઈ પ્રસંગ હોય ને તો એ બેઠા હોય અને આવડા આવડા થપ્પા છે ને ઉલારતા હોય રોટલા, એટલે ખાવામાં નહીં હો, બનાવવામાં. હા, એટલે ત્યાં ત્યાં આમ મજા આવે ખાવાની તમને, મીઠા મીઠા, કેમ કે દરતા હોય ને બાજરો એટલે એના આપણે આ દુકાનમાં મારે કંઈક બનાવવાનું હોય એટલે હું દુકાનમાં ખોટું શું લઈ આવું. બાજરો છે ને આપણે દરાવી બરાવી નહીં, હમણાં બે ત્રણ રોટલામાં થઈ જાય એટલે ઘણું. જો જેમ બાંધીને એમ સારું. જો બાંધી એમ અહીંયા દેખાતો બેન. એટલે તો આવી રીતે બધું ભેગું કરી નાખવાનું. પછી બાંધવાની ટીક એમાં એવું છે, જો આ રહ્યું ને અહીંયા વજન દેવાનું, આમ એટલું સારું બંધાય. કે જેટલું સારું બંધાય ને એટલો રોટલો મીઠો અને સરસ થાય. નકર તો તમારે ચીરા પડી જાય, ફાટી જાય રોટલો. અને પાણીની બહુ ધ્યાન રાખવાની, ધીમે ધીમે નાખવાનું, એકારે નહીં નાખવાનું. વધારે તો છે ને આપણે અહીંયા જોવું જોઈએ. બધું ભેગું કરી લીધું છે. આમાં તો સવાર જરીક ઘી પડી ગયું છે ને, હજી આમાં સ્મેલ આવે સ્મેલ આવે છે, બોલો. હવે આપણે આપણું આટલું લેવાનું છે અને આ વાટકીમાં નાખો તો મને છે ને આમ ઘડી ઘડી પાણી જોશે. જો તો આપણે વધારેલો ભાગ અહીંયા રાખી દઈએ.
આવી રીતે થઈ ગયું. તો ફટાફટ રોટલો કરવા માંડી. જો આવી રીતે થઈ જાય ને, આ થયું. પછી આપણે પાણી વળી લેવાનું, પછી આવી રીતે કરવાનું. આમ થઈ ગયું. અહીંયા આપણે મસ્ત સેજ સેજ આપણે વજન અંગૂઠામાં દેતું જવાનું, આને નહીં દેવાનું, આ તો ફેરવવામાં જ કરવાનું. પછી આપણે આ રીતે, મને મારા મમ્મીના હાથના બહુ ભાવે, એના બહુ મસ્ત રોટલા હોય ગાલફીના રોટલી જેવા રોટલા હોય.
હા.
આટલું આ પાછળ રાખી દઉં ને, આવી રીતે આપણે ખાવા માંડ્યો મસ્ત રોટલો. તમને લાગતું જ હશે મોટો થતો હશે એ. સેજ સેજ વજન દેતું જવાનું, પણ એટલું નહીં કે ફાટી જાય. હવે આપણે તવીમાં મૂકી દઈએ. તવી અસલ તપી જાય ને તો જ મૂકવાનું. બિસ્મિલ્લા. બે રોટલા થશે આપણે. હમ તો જો આપણો રોટલો શેકાઈ ગયો મસ્ત. જો આપણે થઈ ગયું છે તૈયાર મસ્ત. ને કો શાક ગરમ થાય છે અને હવે આપણે બીજો રોટલો મૂકી દઈએ શેકવા. તો બે રોટલા થયા. અને કેજો આમ જો અસલ ફૂલાનું હતું. હવે એમાં જમવાનું દઈ દઉં તો પછી આપણે મળીએ. તો જમવા બેસી ગયા છે. કેવું લાગ્યું? ખારું લાગ્યું ને કા
શું?
રોટલો?
રોટલો પેલા ખારો લાગ્યો, હવે નથી ખારો લાગતો.
પેલ રોજી આપણે આવા મસ્ત રોટલા બનાવ્યા અને જમવા બેઠા. તો પેલે ખા મને કહે છે કે બીજું કરી દે એ કે. મેં કા તી કે ખારો લાગ્યો. તો મેં ચાખ્યું, મેં મને તો ન લાગ્યું. તો એ પાછું જોયું. હવે બરાબર
હવે પરફેક્ટ થઈ ગયો.
શું કઈ કાંઈ નહીં, કાંઈ કહેવાય નહીં. ખાવા એક તો થાકી પાકી નહીં હોય, કંઈ બોલાવાય. તો બસ અમે જમવા બેઠાયેલા છે, તો જમી લઈએ. પણ ચા પાણી તો અમારા જ મારા બાકી છે, મેં આની રાહ જોતી હતી. તો હવે એ જમી લીધું, લગભગ ચા પાણી નહીં પીએ. બાકી અમે મારા દીકરી આટલું અમે મસ્ત ચા બનાવી. આપણે ચા વિના ન હાલે, એટલે ચા મૂકીશ અને જરીક વાર બેસીશ, પછી જોઈ કાંઈ કામકાજ પડ્યું છે. આ તો તમને દેખાડ્યું કે આપણે બધા સ્વેટર ઉપર ચડાવી દેવાના છે. તો હવે ટાઢ ઓછી થતી જાય છે. હવે બધા વીણી ચૂણી તો આપણે બધાય મૂકી દઈ. અને હા, આજ આપણે ચાંદ રાત છે, તો આજે આપણે ચાંદ દેખાઈ જાય તો કાલે પેલો રોજો થઈ જાય. અને બધાને ચાંદ રાત મુબારક. અને જો અમને અટામાં બતાવી દેશી તો દીદાર તમને કરી દેશી. તો અમે રાહ જોઈ છીએ, મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને થોડુંક મેં કીધું ચાંદની હવે કેટલા વાગ્યા? છ વાગ્યા, સાત વાગશે એટલે આપણે જોશી બારે નીકળીને. લગભગ આજે થઈ જ જશે ચાંદ રાત, અને પછી આપણે કાલ રમઝાન સ્ટાર્ટ થઈ જશે એટલે પેલો રોજ હોય. તો હાલો હવે આપણે પછી મળીએ. તો બધાયને મારા તરફથી રમઝાન મુબારક. કેમ કે આજે ચાંદ રાત હતું, પણ અમે ચાંદ જોવા બારે ગયા પણ દેખાણું નહીં અને એકદમ ઓલું થઈ ગયું હતું. પછી મારા મમ્મીનો ફોન આવ્યો કે અહીંયા ચાંદની વિસલ થઈ ગઈ છે. તો જામનગરમાં તો આપણે ખબર છે બધી જગ્યાએ કે ચાંદ થાય આપણે વિસલ થઈ જાય. તો પછી મેં કીધું ફોન આવ્યો તો હવે પાકું જ છે, કાલ આપણે પેલો રોઝો. તો બધાયને મારા તરફથી રમઝાન મુબારક. અને હા, અમે ત્રણ વાગે કે સાડા ત્રણે ઉઠશી તો ત્યારે આપણે રોજો રાખવાની કરશી, તો ત્યારે આપણે સ્ટાર્ટ થશે તો બ્લોગ સ્ટાર્ટ આપણે કાલ કન્ટિન્યુ કર્યા રાખશી. તો બસ અમે તને જણાય કા અલ્ફીના અલ્ફીના રોફ અને મેં, અમે ત્રણ જણા ઉઠશી તો કાલ સવારે તો રોઝો રહેશી ને જે આપણાથી ઇબાદત કે પડવાનું કાંઈ થાય તો એ કરશી. અને પછી મેં કીધું કે હવે આપણે એન્ડ કરી દઈએ અહીંયાથી ને આપણે વિડીયોને. તો બધાને મારા તરફથી રમઝાન મુબારક અને કાલનો બધાને પેલો રોઝો મુબારક. અને બસ આજ હતો આપણે. અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ કરતા ભૂલતા નહીં. તો બધાને ખુદા.